શહેરના દક્ષિણ વિસ્તારમાં તરસાલી સુસેન રોડ પર કટાઈને ખવાઈ ગયેલા ઇલેક્ટ્રિક થાંભલો એકાએક તૂટી પડ્યો હતો. જાહેર રોડ પરની આ ઘટનાથી એક રાહદારીને ઈજા પહોંચી હતી. પરિણામે ઇમરજન્સી 108માં ઈજાગ્રસ્તને દવાખાને ખસેડવામાં આવ્યો હતો. શહેરના અનેક વિસ્તારમાં આવા લોખંડના થાંભલા નંખાયેલા છે, જે પૈકીના કેટલાક થાંભલા નીચેના ભાગેથી કટાઈને ખવાઈ ગયા હોવાથી વીજ તંત્ર તાત્કાલિક ધોરણે તપાસ કરીને આવા થાંભલા બદલી નાખે એ જાહેર જનતાના હિતમાં છે, અન્યથા ક્યારેક જાનહાનિની શક્યતા નકારી શકાતી નથી.
સુસન સર્કલ પર જે ડિવાઈડર આવ્યું છે, આપણે જગદીશ ફરસાણ કંપનીને ડિવાઈડર મેન્ટેન કરવા આપેલું કામ છે એક કોર્પોરેશને. પણ આજે એને જે ટ્રીમિંગનો કાર્યક્રમ રાખ્યો એ કોઈ અધિકારીને જાણ નથી. મેં અધિકારીને પૂછી લીધું છે કોર્પોરેશનના. આજે હું એની ભૂલ કહું છું કે એને ટ્રીમિંગ કરી છે, તમે જુઓ રોડ પર એમને એમ બધું કટિંગ નાખીને જતો રહ્યો છે. આજે કોઈક જાનહાની થાત તો કોના સિરે આ નાખત આપણે? એમ તો બન્યું નથી, ભગવાન સાથે હોય છે હંમેશા. પણ હું તો એનો વાક કરું છું કે જગદીશે જે કામ કૃત્ય કર્યું છે આજે વડોદરા શહેરમાં, એ ચલાવવા લેવામાં આવે નહીં. અને આજે અમે સ્ટ્રિક્ટલી એને નોટિસ કાં તો જે બી કાર્યવાહી કોર્પોરેશનના માધ્યમથી થશે એ અમે આજે કરવાના છે.
સામે જ ફોનિક સ્કૂલ આવી છે, નાના નાના છોકરાઓ છૂટતા ટાઈમે બહુ ટ્રાફિક જામ થાય છે.
ફોનિક સ્કૂલ જે આવી છે એમાં 1000થી 1500 છોકરાઓ છે. આજે સ્કૂલની જવાબદારી છે કે સ્કૂલમાં એક તો પાર્કિંગ નથી, આ પાર્કિંગ નથી એટલે છોકરાઓની વેન સામે ઊભી રહે છે, સામે ઊભી રહે છે, બિચારાઓ ભૂલકાઓ રોડ ક્રોસ કરીને જામે જાય છે. એટલે કાલ ઉઠીને અત્યારનો ઠીક છે વાત, કોઈ બી દિવસે આની જાનહાની થશે તો જવાબદારી કોની? ફિનિક્સ ક્લાસની જ રહેશે. અને મેં એને અડધો કલાક પહેલાં ફોન કરેલો છે કે તારો કોઈ બી કર્મચારી કે સ્ટાફ અત્યાર સુધી આવ્યો નથી. છોકરાઓને અમે જાતે, અધિકારીને અમે જાતે ભેગા થઈને રોડ ક્રોસ કર્યા છે. એ લોકોની ગાડીવાળા બી એટલા જાડી ચામડી કે રોડ પર ગાડી મૂકીને જતા રહે છે, જેથી કરીને આજે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા થઈ છે. એટલે હું પોલીસ કમિશનર સાહેબનું આ વિષય ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવાનો છું.
મુકેશભાઈ સર જે છે ફોનિક સ્કૂલના, વારંવાર વિવાદમાં પણ આવે છે આ વાતને લઈને.
પણ આજે મેં એને જાતે બી વાત કરી છે મુકેશ સરને, અડધો કલાક થયો છે, એનો કોઈ બી સ્ટાફ અત્યારે નીચે આવ્યો નથી. એટલે હું ફૂલ એક્શન મોડમાં આના વિરુદ્ધમાં છું અત્યારે.
કેટલા થાંભલા પડ્યા અને કઈ કોઈને ઈજા કે એવું?
ત્રણેક થાંભલા પડ્યા છે ને ઈજા અત્યારે મારા ખ્યાલ પ્રમાણે હું એક કલાકથી ઊભો છું પણ કોઈ ઈજા અહીં થઈ નથી, કારણ કે પ્રિકોશન લઈને અમે લોકોએ વડોદરા મહાનગરપાલિકાની સંપૂર્ણ ટીમે આ કામ કર્યું છે.